નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુરુજી ઓનલાઈનમાં. જો મિત્રો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આવનાર એજ્યુકેશનને લગતા તમામ વિડીયો તમને સમયસર જોવા મળી રહે. ચાલો મિત્રો, આજે એક એજ્યુકેશનના નવા વિડીયો સાથે, એક નવા ટોપિક સાથે મળીએ.
મિત્રો, આજનો વિડીયો શૈક્ષણિક વર્ષ 2025-26 માટે પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓના પ્રી એનરોલમેન્ટ સર્વે બાબતેનો છે. એનો ટૂંક સમયમાં મિત્રો પરિપત્ર હમણાં જ થઈ ગયેલો છે કે આરટીઈ 2009 અંતર્ગત 5થી 14 વર્ષના તમામ બાળકોનું ટ્રેકિંગ કરી 100% નામાંકન તથા 100% ટ્રાન્ઝિશન થાય અને ડ્રોપ આઉટ વિદ્યાર્થીઓનું શાળામાં પુનઃસ્થાપન થાય તે સુનિશ્ચિત કરવાનું છે. આ માટે બાલવાટિકા તથા ધોરણ 1માં પ્રવેશપાત્ર બાળકોનું ટ્રેકિંગ કરવા રાજ્ય સરકારના વિવિધ કચેરી માધ્યમો જેવા કે જન્મ નોંધણી ડેટાબેઝ, આંગણવાડી આર્થિક મોજણી સર્વે, રસીકરણ ડેટાબેઝ વગેરે પર ઉપલબ્ધ માહિતીનો ઉપયોગ લઈ રાજ્યની સરકારી શાળાઓમાં બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશપાત્ર બાળકોનો પ્રી એનરોલમેન્ટ સર્વે કરવાનો થાય છે. તો ખાસ તો મિત્રો, આની અંદર કે 100% નામાંકન આપણા પ્રયત્નોને વધુ સઘન બનાવવા, આરોગ્ય વિભાગના રસીકરણ ડેટાબેઝના નોંધાયેલ અને આગામી શૈક્ષણિક વર્ષમાં પ્રવેશને પાત્ર બાળકો, પ્રત્યેક બાળકનો વિગતવાર ડેટા રાજ્ય સ્તરે મેળવી શાળાના cts લોગિન ઉપલબ્ધ કરાવી તે મુજબ સર્વેને નામાંકન કરવાના અત્રેની કચેરીના ગત વર્ષના પ્રયોગના ખૂબ જ ઉત્સાહજનક પરિણામો રહેવા પામ્યા છે. જેથી શૈક્ષણિક વર્ષ 2025-26 માટે ફરી રસીકરણ ડેટાબેઝના ડેટાને અત્રેની કચેરી દ્વારા આરોગ્ય વિભાગ પાસેથી મેળવી ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પોર્ટલ પર જે તે શાળાના વિસ્તાર અને રસીકરણ ડેટાબેઝમાં નોંધાયેલ સરનામા મુજબ પ્રવેશપાત્ર બાળકોની યાદી શાળાના cts એકાઉન્ટમાં પ્રદર્શિત થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને અત્રે એ નોંધનીય છે કે આ ડેટા બાળકોના માતા પિતાના સંપર્ક નંબર તથા જે તે વિસ્તારના એફએચડબલ્યુ અને આશા વર્કરના સંપર્ક નંબર સાથે ઉપલબ્ધ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, ગયા વર્ષે એક પ્રયોગ કરવામાં આવ્યો હતો કે જે આરોગ્ય વિભાગનું જે રસીકરણ ડેટાબેઝ છે એની અંદર જે પણ માહિતી છે, જે બાળકો છે, જે પ્રવેશપાત્ર બાળકો છે બાલવાટિકાને ધોરણ 1ના, એ બાળકોનો ડેટાબેઝ આપણા જે cts પોર્ટલ છે, ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ, એની ઉપર અપલોડ કરવામાં આવે છે અને એના આધારે આપણે 100% નામાંકન થાય એ ખાસ એની અંદર જોવાનું છે. એની અંદર વાલીનો પણ નંબર આપેલો છે, એફએસડબલ્યુ આરોગ્યના કર્મચારીનો આપેલો છે અને આશા વર્કરનો નંબર આપેલો છે. એટલે એના આધારે આપણે એમનો સંપર્ક કરીને આ બાળકોનું આપણે નામાંકન કરવાનું થાય છે. બીજી વાત કરીએ તો મિત્રો, 2025-26 શાળાના નામાંકન માટે પ્રી એનરોલમેન્ટ સર્વે દરમિયાન નીચેની બાબતોની ખાસ કાળજી રાખી 100% બાળકોનું નામાંકન થાય તે સુનિશ્ચિત કરવાનું થાય છે. શાળાઓના cts એકાઉન્ટમાં પ્રી એનરોલમેન્ટ સર્વે વેબપેજ પર અપાયેલ સદર બાળકોની ખરાઈ શાળા સ્તરેથી કરી યાદી પૈકીના નામાંકન પાત્ર બાળકોની વિગતો પોર્ટલ પર અપડેટ કરવાની રહેશે. એટલે જે પણ મિત્રો cts આપણું એકાઉન્ટની અંદર pre enrolment survey web page છે એની અંદર આ બાળકોની ખરાઈ કરવાની છે અને નામાંકન પાત્ર બાળકોનું પોર્ટલ પર વિગતો અપડેટ કરવાની છે.
અને જો મિત્ર ડેટાબેઝની અંદર નોંધાયેલ સ્થળથી સ્થળાંતરિત થયેલા બાળકોના નવા સ્થળ સરનામાની માહિતી વેબ પેજ પર અપાયેલી વાલીના સંપર્ક નંબર અથવા સ્થાનિક સ્તરેથી મેળવી વેબ પેજ ઉપર અપડેટ કરવાની છે. એટલે કે કોઈ બાળકનું નામ છે પરંતુ અત્યારે ગામમાં નથી, ક્યાંક સ્થળાંતર થઈ ગયા છે, તો એવા બાળકની માહિતી આપણે સ્થાનિક સ્તરે અથવા વાલીનો સંપર્ક કરીને એની માહિતી આપણે પોર્ટલ ઉપર અપડેટ કરવાની રહેશે. ત્યારબાદ અત્રેથી આપેલ ડેટાબેઝમાં બાળકના ગામ, શેરી, વિસ્તારમાં યોગ્ય સરનામા ઉપલબ્ધ ના હોય તેવા કિસ્સામાં તેવા બાળકોના રેકોર્ડ જે તે બ્લોકના MIS સ્તરે cts પોર્ટલમાં પ્રદર્શિત કરવામાં આવશે અને સંબંધિત બીઆરસી દ્વારા સદર બાળકોનું નામાંકન લાગુ પડતી શાળામાં સુનિશ્ચિત કરવાનું થશે. એટલે આ તો મિત્રો જે પોર્ટલ ઉપર જે રસીકરણનો જે ડેટાબેઝ છે એ તો આપણે સર્વે કરવાનું છે, પણ આ સિવાય પણ આપણે ડોર ટુ ડોર અને હાઉસ ટુ હાઉસની પણ મુલાકાત શિક્ષકો મિત્રો લઈને અને કોઈ પણ બાળક નામાંકનમાં રહી ના જાય અને પ્રવેશપાત્ર હોય એવા બાળકોને 100% આપણે નામાંકનમાં લેવાના છે. એ માટે આપણે ગામના સરપંચ, અગ્રણીઓ, ગામના સરપંચ સભ્યો, પંચાયતના સભ્યો, એસએમસી સભ્યો, યુવક મંડળ, એનજીઓ, આશા વર્કર, આંગણવાડીના કાર્યકરો, શાળામાં ભણતા વિદ્યાર્થીઓના સાથ સહકારથી આપણે દરેક બાળકને 100% શાળામાં પ્રવેશ આપવા માટે પ્રયત્ન કરવાના છે. 100% નામાંકન થાય અને 100% નામાંકનવાળા બાળકોનું આપણે આપણી શાળામાં પ્રવેશ કરાવવાનો છે. બીજું વાત કરીએ મિત્રો, જે કે કામદારોના બાળકો છે એ કોઈનું ખેતર રાખ્યું હોય ભાગમાં, તો એવા ખેતરોના જે માલિક હોય એમનો સંપર્ક કરવો અથવા જે કરિયાણાની દુકાનથી એ લોકો સામાન લેતા એવા લોકોનો સંપર્ક કરીને આવા બાળકોનું પણ આપણે નામાંકન કરવાનું છે, એ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. બીજું, આ કામગીરી મિત્રોની છેલ્લી તારીખ છે 30/4/25 પહેલાં સંપૂર્ણ કામગીરી પૂરી કરવાની છે. cts પ્રી એનરોલમેન્ટ સર્વેની કામગીરી 30/4/25 સુધીમાં પૂરી કરવાની છે, એની તારીખ આપી દીધેલી છે મિત્રો. હવે આ ઓનલાઈન કઈ રીતે પ્રોસેસ કરવાની છે એની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આની અંદર મેળવીએ. તો સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે ssagujarat.org પર ક્લિક કરતાં બાજુમાં રહેલી સ્ક્રીન જોવા મળે છે, જેમાં ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પર ક્લિક કરવાનું રહેશે. તો આ સિમ્બોલ ઉપર મિત્રો આપણે ક્લિક કરશું. ત્યારબાદ મિત્રો અહીંયા આપણો ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પર શાળાના ડાયસ કોડ, પાસવર્ડ અને કેપ્ચા કોડ વડે લોગિન કરવાનું રહેશે. તો અહીંયા શાળાનો ડાયસ કોડ, પાસવર્ડ અને કેપ્ચા કોડ લખીને ત્યારબાદ નીચે આપણે ઓનલાઈન લોગિન પર ક્લિક કરશું એટલે આપણી શાળાનું લોગિન ઓપન થશે. આ રીતે મિત્રો આપણું શાળાનું ડેશબોર્ડ ખુલશે. ત્યાં તમે ડાબી બાજુ જોઈ શકો છો રેડ કલરના બોક્સની અંદર આપેલું છે પ્રી એનરોલમેન્ટ સર્વે 2025-26. એ મેનુ પર ક્લિક કરશું એટલે પ્રી એનરોલમેન્ટ સર્વે 2025-26ના વિકલ્પ ઉપર એટલે ઓપન થશે. એ ઓપન કરશું એટલે આ પ્રકારનું તમને મિત્રો ડેશબોર્ડ દેખાશે. એની અંદર ઉપર તમે લાલ કલરમાં જોઈ શકો છો કે 30/4/25 સુધીમાં આ બાળકોનું સ્ટેટસ ફરજિયાતપણે અપડેટ કરવાનું છે. ત્યારબાદ જમણી બાજુ વ્યૂ અને અપડેટ બટન ઉપર ક્લિક કરશું એટલે જે તે વિદ્યાર્થીની તમને માહિતી જોવા મળશે અને એ માહિતી આપણે અપડેટ કરવાની છે.
વ્યૂ અપડેટ ઉપર ક્લિક કરતા મિત્રો, આ પ્રમાણે તમને ઓપ્શન દેખાશે, જેની અંદર બાળકનું નામ, માતાનું નામ, જન્મ તારીખ, જેન્ડર, વાલીનો મોબાઈલ નંબર, એફએસડબલ્યુનો મોબાઈલ નંબર, આશા વર્કરનો મોબાઈલ નંબર, દરેક વિગત તમને અહીંયા જોવા મળશે. એમાં ખાસ મિત્રો, આજે રેડ બોક્સની અંદર દેખાય છે કે સ્ટુડન્ટ સ્ટેટસ, સર્વે દરમિયાન મળેલ બાળકની સ્થિતિ શું છે, તો એ આપણે ખાસ અહીંયા નોંધવાનું રહેશે. ત્યારબાદ વાલીનો મોબાઈલ નંબર, જો ફેરફાર હોય તો આપણે એને અપડેટ કરવાનો રહેશે. અને જ્યારે પણ મિત્રો તમે ફિલ્ડ વેરિફિકેશન માટે જાઓ ત્યારે આ અહીંયા તમે સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારના 7 ઓપ્શન જોવા મળશે મિત્રો, બરાબર? જેની અંદર ફર્સ્ટ ઓપ્શન છે નોંધાયેલ એડ્રેસ પર મળી આવેલ છે. જો એ બાળક ત્યાં જ હોય તો આ ઓપ્શન ક્લિક કરીશું. જો મૃત્યુ પામેલ હોય તો એની ઉપર ક્લિક કરીશું. અન્ય સ્થળે સ્થળાંતર કરેલ હોય તો એની ઉપર ક્લિક કરીશું. પહેલેથી જ બાલવાટિકામાં નામાંકન થયેલું હોય તો એની ઉપર ક્લિક કરીશું. આપેલ વિગતો પ્રમાણેનું બાળક અસ્તિત્વમાં નથી તો એની પર ક્લિક કરીશું. ડુપ્લિકેટ રેકર્ડ છે તો એની પર ક્લિક કરીશું અને જન્મ પ્રમાણપત્ર પ્રમાણે 5 વર્ષ પૂર્ણ થયેલ નથી તો આપણે એની ઉપર ક્લિક કરીશું. અહીંયા મિત્રો, જો બાળકનું અસ્તિત્વ નથી અથવા મરણ પામેલ છે, કિસ્સાની અંદર આ ડેટા ફરી આરોગ્યમાં વિભાગમાં પાછો જશે એની તપાસણી માટે અને ત્યાંથી એ ફરી અપડેટ કરવામાં આવશે. બીજું મિત્રો ખાસ કે જો તમે એને સ્થળાંતર બતાવેલો હશે આ વિકલ્પની અંદર કે અન્ય સ્થળે સ્થળાંતર પામેલ છે, તો એની વિગત અહીંયા કમ્પલસરી આપણે આટલી ભરવાની રહેશે કે કયા રાજ્યની અંદર સ્થળાંતર થયેલો છે, એનો જિલ્લો કયો છે, તાલુકો કયો છે અને ગામ કયું છે. આ વિગત આપણે અહીંયા 100% એ અપડેટ કરવી જ પડશે. અને એની માટે તમે ખાસ તો આશા વર્કર જે તમારા ગામના હોય એમને સંપર્કમાં રાખીને આ કમ્પ્લીટ અપડેશનની ક્રિયા તમે પૂરી કરી શકશો, કારણ કે મોટાભાગનું આ સર્વેનું કામ હોય છે એ આશા વર્કરો ખાસ કરતા હોય છે, તો એમને દરેક બાળકની વિગત ખબર હોય છે કે બાળક ક્યાં રહે છે, અત્યારે ક્યાં છે, એ તમામ વિગત એમની જોડે આપણને મળી રહેશે. બીજું વાત કરીએ મિત્રો કે જો બાળક પહેલેથી જ બાલવાટિકાની અંદર અભ્યાસ કરતા હોય, આની અંદર એવું છે કે ગત વર્ષ 2024-25માં પ્રી એનરોલમેન્ટ સર્વેમાં બાલવાટિકામાં જે બાળકોની માહિતી અપડેટ કરવામાં ન હતી તેવા બાળકોનું લિસ્ટ 2025-26ના પ્રી એનરોલમેન્ટ સર્વેમાં dhoran 1માં અપડેટ કરવામાં આવ્યું છે. આથી જે બાળકો વર્ષ 2024-25માં બાલવાટિકામાં એનરોલ થઈ ગયા છે તે અમુક બાળકો પણ આ લિસ્ટમાં હોઈ શકે છે. એટલે કે અમુક બાળકો એવા હશે કે જે અત્યારે બાલવાટિકામાં અભ્યાસ કરે છે પણ છતાં આ લિસ્ટની અંદર નામ આવ્યું હોય આપણા સર્વેની અંદર. તો આથી આવા બાળકોના કિસ્સામાં already enrol in Balvatika last યરના વિકલ્પને પસંદ કર્યા બાદ બાળકનું આધાર યુઆઈડી લખી અને જો વાલીનો સંપર્ક નંબર હોય અને ફેરફાર હોય તો તે લખીને સબમિટ બટન પર ક્લિક કરી આવા બાળકની માહિતી સેવ કરવાની રહેશે. એટલે કે કોઈ બાળક મિત્રો અત્યારે બાલવાટિકામાં છે અને રસીકરણ ડેટાબેઝની અંદર એ બાળકનું નામ ફરી આવે છે, તો આપણે અહીંયા આ ઓપ્શન સિલેક્ટ કર્યું છે કે ભાઈ પહેલેથી જ બાલવાટિકામાં છે, અને એનો UID number આપણે નોંધવાનો રહેશે. મિત્રો, કે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના રસીકરણના ડેટાબેઝમાં જે બાળકોના સરનામામાં ગામ વોર્ડની માહિતી યોગ્ય રીતે શાળાના ગામ વોર્ડની સાથે મેચ ના થઈ શકી હોય તેવા બાળકોને ડેટા બ્લોક MIS સ્તરે ઉપલબ્ધ કરવામાં આવેલ છે. જે લાગુ પડતા BRS કોઓર્ડિનેટરે સદર બાળકનું લાગુ પડતી શાળામાં નામાંકન થાય તે સુનિશ્ચિત કરવાનું રહેશે. એટલે કે એવા બાળકો છે જેનું કોઈ પણ વિભાગ ના હોય અંદર કે કોઈ ગામ ના હોય કે કોઈ વોર્ડ ના હોય, તો એવી માહિતી બ્લોક MIS ઉપલબ્ધ કરવામાં આવશે અને BRC દ્વારા સદર બાળકો કઈ શાળામાં નામાંકન થાય છે એ એમને સુનિશ્ચિત કરવાનું થાય છે. તો મિત્રો, ખાસ આ વિડીયોની અંદર એ જ છે કે જે રસીકરણ ડેટાબેઝ છે, જે FSW અને આરોગ્યના જે કર્મચારી છે અને આશા વર્કર દ્વારા જે રસીકરણનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવેલો છે, એ ડેટાબેઝ આપણા cts portal પર અપડેટ કરવામાં આવશે. એના આધારે આપણે એ બાળકોનો સર્વે કરી એમની શું સ્થિતિ છે આપણે અપડેટ કરવાની છે. તો ખાસ તો મિત્રો, આ વિડીયોની અંદર એ છે કે જે રસીકરણનો જે ડેટાબેઝ છે, જે FSW આરોગ્ય કર્મચારી અને આશા વર્કર દ્વારા જે તૈયાર કરેલો છે, એ ડેટાબેઝ આપણા cts portal ઉપર મૂકવામાં આવ્યો છે. એ બાળકોની સ્થિતિ શું છે આપણે જાણીને એમને અપડેટ કરવાનો છે અને પ્રવેશપાત્ર બાળકોને 100% આપણે નામાંકન કરાવવાનું છે. આ તો મિત્રો જે ડેટાબેઝ છે એ જ છે, પણ આ સિવાય પણ આપણે હાઉસ ટુ હાઉસ અને ડોર ટુ ડોર પણ શિક્ષકો દ્વારા સર્વે કરાવી નામાંકન પત્ર બાળકોને 100% આપણે પ્રવેશ અપાવવાનો છે. તો આજનો વિડીયો મિત્રો અહીં પૂરો થાય છે. આશા રાખીએ છીએ કે તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય મિત્રો, તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. આભાર.